વાત કરીશું વડોદરાથી. વડોદરાની શ્રી અંબે વિદ્યાલય ખાતે ખાસ કાર્યક્રમ કિડ્સ ફન ફિએસ્ટા યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેજી વિભાગ તથા ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓ gujarati અને અંગ્રેજી માધ્યમમાં ભાગ લીધો હતો. બાળકો માટે ફન પાર્ક, ડીજે ડાન્સ, રમતો, ચકડોળ, magic show, tattoo parlour, jumping અને ફૂડ કોર્ટ જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે બાળકો ઉત્સાહિત થયા હતા અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શૈક્ષણિક અને મનોરંજક વાતાવરણ સર્જાયું હતું, જેના માધ્યમથી બાળકોમાં આત્મવિશ્વાસ, ટીમ વર્ક અને સામાજિક કૌશલ્ય વિકસિત થયું હતું. માતા પિતાઓએ પણ આ કાર્યક્રમની પ્રશંસા કરી હતી અને વિદ્યાર્થીઓના ઉત્સાહ અને કલા કૌશલ્યને વખાણવામાં આવ્યું હતું. આ વિદ્યાલયના આયોજકોના જણાવ્યા અનુસાર આવા કાર્યક્રમો બાળકોની સર્જનાત્મક પ્રેરણા અને સામાજિક સંબંધોને મજબૂત બનાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફન ફિએસ્ટા દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે એક અનોખી તક મળી રહી છે, જેમાં શીખવાનું અને મનોરંજન બંને જોડાયેલા હતા. શ્રી અંબે વિદ્યાલય
ફન ફિએસ્ટા પાર્કનું શ્રી અંબે વિદ્યાલય દ્વારા આયોજન કરવામાં આવ્યું. કેજીથી ધોરણ ચારના વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે. અલગ અલગ રાઇડ્સ છે, મેજિક શો છે, એ લોકો માટે અલગ અલગ ગેમ્સ આજે રાખવામાં આવી છે. રમત સાથે ભણતર, ફન વિથ લર્નિંગ જે આપણે કહીએ છીએ, એ જ ઓબ્જેક્ટિવથી આજનું જે અમે આ ફન ફિએસ્ટા પાર્કનું આયોજન કર્યું છે એ કરવામાં આવ્યું છે. શાળાના ચેરમેન અમિતભાઈ શાહ તથા ડાયરેક્ટર મિત્તલબેન શાહ અને આશીષભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો.